સાંભળી લો પેલા
આ એમને તો બિલ્ડિંગ ઊભો નહીં થઈ ગયું હોય.
હા, હું સાંભળું જ છું.
પ્રશ્ન, જેમાં પ્રશ્ન થયો, જેમાં પ્રશ્ન
આ સરકારી જમીન છે.
તમે કોર્ટમાં જાઓ,
કોર્ટમાં મળજો તમને કોઈ વાત.
હા, તો કઈ
કોર્ટમાં જાઓ, અમને કોઈ પ્રોબ્લેમ
હા હા, ના ના, એ બધું અમારી જગ્યા છે, અમે લઈ જ લેવાના હોય.
વાંધો નહીં, તો તમે એને સમય આપો, એને નોટિસ આપો. પણ નોટિસ આપો તમે.
15 દિવસ થોડું બતાવવાનું છે મારે.
એટલે તો તમારે દાદાગીરી કરીને આ કરવાનું છે?
ના, દાદાગીરીની વાત નથી.
દાદાગીરી છે તે અમે
આ ગરીબ માણસો હારે તમારે દાદાગીરી કરવાની છે?
તમે આ પોલિટિકલ ભાષા અહીં ના વાપરશો. ઓન આપણું કામ કરો, ચલો.
પોલિટિક્સ છે.
પીજીવીસીએલ વાળા કામ કરશે તમારું, ચલો.
આ તો લાઈટ બંધ કરી.
ઉભા રહ્યો ભાઈ,
પીજીવીસીએલ વાળા ઓફિશિયલ ઓર્ડર તમારો થઈ ગયો, કરી દો.
ભાઈ ઓર્ડર તમે લઈને તમારા સાહેબને બોલાવો પેલા.
એ ભાઈ, તમને થોડા દેવા
નહીં તો
એ
બંધાયેલા છે?
તમે
રેવા દો.
અમે કહીએ છીએ,
બેન, આ તમે છે ને બળજબરી કરો છો પોલીસ તરીકે.
ક્યાં ગયા ભાઈ?
ઓર્ડર બતાવો.
એવું તમને બતાડે શું ભાઈ?
તમને
ના ના, એમ નો આવે,
તમે કોર્ટમાં રહેજો, નો
બતાવવાની જરૂર ના હોય બધી.
એમ નો આવે. કઈ તમે કઈ
હાલે ભાઈ. તમે
અમે
ખાખી
કહો એમ થોડું
થોડા
વર્દી કરી એટલે કઈ પડે.
બધું હોય. અમારે અધિકારીને દેવા બંધાયેલા છે, તમને નહીં.
આ તમે આ ભાઈ, તમે હમણાં કઈ કાર્યવાહી ન કરતા હો, કાર્યવાહી ન કરતા. મને હુકમ આપો પેલા, પછી તોડી નાખો તો અમને વાંધો નથી.
સાહેબે ફાળવ્યું એના આધારે જ આ બધું બન્યું છે. હવે આ જગ્યા અમારી છે, જેમાં
હા, પણ આપો ને તમે.
આ
હા, પણ
સાંભળી લો પેલા
એમને તો બિલ્ડિંગ ઊભો નહીં થઈ ગયું હોય.
હા, હું સાંભળું જ છું.
પ્રશ્ન, જેમાં પ્રશ્ન થયો એમાં કોર્ટમાં ગયા, કોર્ટનો ચુકાદો આવી ગયો.
આ સરકારી જમીન હા, પણ ચુકાદો આવ્યો.
હવે તો અમારે એ જગ્યા લઈ જ લેવાની હોય.
આ ચુકાદાની જ વાત કરું. ચુકાદામાં હું લખ્યું એ વાંચો.
ચુકાદો આ નો કહેવાય, ચુકાદો આ ઓર્ડર આ છે, ઓર્ડર આ છે, ઓર્ડર આ
એ નથી, આ ચુકાદો છે.
એમાં
છે, બરોબર.
એ ભાઈ,
ટાંક્યું છે કે
તમે એવી ખોટી વાત ન કરશો
ભાઈ, આમાં
ખોટી વાત નથી.
રાજુભાઈ. ના, એ ખોટી જ વાત છે.
ભરતે પાણી પેટ કે એનો હાલે. આમાં કોર્ટનો
હા,
તમે જાણી લ્યો, તમે જાણી લ્યો
ઓર્ડર હોય ને એ ચાલે.
જાણી જ લીધું છે ભાઈ
પેલા.
અમારે જાણવાની જરૂર નથી.
બધા અમે.
ના ના, એમાં
અમને લીગલી ચેલેન્જ કરજો, કોઈ પ્રોબ્લેમ નથી.
હા હા, લીગલી તમે ચેલેન્જ કરી દેજો.
ચેલેન્જ આ લીગલી જ છે,
કરજો,
હા, એ કરી દેજો.
આ લીગલી જ છે.
અમને કોઈ પ્રોબ્લેમ. તમે કોર્ટમાં જાઓ,
કોર્ટમાં મળજો તમને કોઈ વાત.
હા, તો કઈ વાંધો નહીં, તો
કોર્ટમાં જાઓ, અમને કોઈ પ્રોબ્લેમ.
હા હા, ના ના, એ બધું અમારી જગ્યા છે, અમે લઈ જ લેવાના હોય.
તમે એને સમય આપો, એને નોટિસ આપો. પણ નોટિસ આપો તમે.
15 દિવસનો સમય દો પડે.
તમે નોટિસ આપો. નોટિસ આપ્યા વગર તમે આને ડિમોલેશન ક્યાં છે?
અરે બધું કરેલું જ છે ભાઈ, આ મહિના પહેલાનો હુકમ છે.
આપો ને. પણ ક્યાં તમને આપી છે નોટિસ?
આ લોકોને નોટિસ નથી આપી બેન, નોટિસ નથી આપી.
નોટિસ ક્યાં આપી છે?
બધા કેસે એમ થોડું હાલે. અને એ તમને થોડું બતાવવાનું, એમ નહીં, તમને થોડું બતાવવાનું છે મારે.
પણ એમ નહીં તો એમ નહીં, પોલીસ એટલે તો તમારે દાદાગીરી કરીને આ કરવાનું છે?
ના, દાદાગીરીની વાત નથી.
દાદાગીરી છે તે અમે
આ ગરીબ માણસો હારે તમારે દાદાગીરી કરવાની છે?
તમે આ પોલિટિકલ ભાષા અહીં ના વાપરશો. On record,
ના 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 ના,
political નહીં, એમ નહીં.
on record, on record વસ્તુ છે. ઓન રેકોર્ડ ઓર્ડર સાથે ઊભા છીએ, કોર્ટના ચુકાદાની સાથે ઊભા છીએ, એમને એમ નથી ઊભા.
જે કાયદો છે એની વાત કરું છું. આ મારી પાસે, હું અમારી પાસે હાથમાં છે, અમારા પાસે હાથમાં છે.
તો આ મેટર 3 વર્ષથી હાલતી હતી, પહેલા નો આવ્યા હોત. કોર્ટનું પત્યું પછી જ આવ્યા ને, એ પહેલા આવ્યા. આપણું કામ કરો, ચલો. પીજીવીસીએલ વાળા કામ કરશે તમારું, ચલો.
આ તો લાઈટ બંધ કરી.
ઉભા રહ્યો ભાઈ,
પીજીવીસીએલ વાળા ઓફિશિયલ ઓર્ડર તમારો થઈ ગયો, કરી દો.
ભાઈ ઓર્ડર તમે લઈને તમારા સાહેબને બોલાવો પેલા.
એ ભાઈ, તમને થોડા દેવા
નહીં તો તમે
એ અમે કહીએ છીએ.
બંધાયેલા છે, રેવા દો. એ બધી વાત.
ના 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 ના,
ક્યાં છે પીજીવીસીએલ નો સ્ટાફ?
અને આ ગાડી પાછળ લેવડાવી, આપણી ગાડી સામે લેવાની.
ક્યાં છે? એટલે તો શાંતિથી પ્રેમથી ક્યારના વાત અમે તમારી જોડે શાંતિથી પ્રેમથી જ વાત કરી.
આપણી જે બાઈક ઉપર લેવડાવી.
એમ નો હાલે બેન.
ક્યાં ગયા ભાઈ?
આ તમે છે ને બળજબરી કરો છો પોલીસ તરીકે.
ક્યાં આ
ઉભા રહ્યો ભાઈ.
બંધ જ છે ને?
એને પેલું કાઢો, એમાં જેસીબી કેમ જશે?
ભાઈ, ભાઈ, તમારા અધિકારીને બોલાવજો.
બેન ભાઈ બધા વ્યવસ્થિત કરે છે એમ ડાયરેક્ટ કોઈ વસ્તુ તમે પાડવા માંડો.
એમ નહીં, તમારે આ લોકોને આમાં લખેલું છે કે તમારે
તમને તમારા કહેવા પ્રમાણે અમે પ્રેમથી ખાલી કરી ભાઈ
એને કહી ગયા બધું, એને ખાલી કરી દીધું.
નોટિસ આપવી પડે.
આ હવે તમે
કઈ દીધું છે કાલની.
એમ નહીં તો એમ નહીં, એટલી તો તમારે એને તમે
અત્યારે આવીને નવું ઊભું કર્યું. તમે અત્યારે આવીને આ બધું નવું ઊભું કર્યું. તમે આ બધું ઊભું કર્યું.
એમ નહીં રાજુભાઈ,
બરાબર? આ લોકોએ
અમારા ઘરના કાયદા છે, અમારા ઘરના
આ લોકોએ
તો 4
કાયદા છે.
મકાનને ખાલી કરી
વર્ષ હાલે છે, પાડવા ન હોય.
એમ નહીં, 5 વર્ષથી હાલે, 5 વર્ષથી હાલે, 5 વર્ષથી હાલે છે કે?
અમારું ઓફિશિયલ લેટર ને લઈને આવ્યા છીએ. એમને તમારે ગુજરતા દેવી તો એક જગ્યાએ દેવી મામલતદાર સાહેબની હાજરી છે, અમે લઈએ છીએ, અમે લઈએ.
હા, તો મામલતદાર સાહેબને બોલાવો, મામલતદાર સાહેબને બોલાવો.
આ રહ્યા, જોઈ લો ને.
ક્યાં છે, ક્યાં છે સાહેબ?
આ રહ્યા.
એક મિનિટ, બે તમે બોલો માં. સાહેબ, એક મિનિટ, એક મિનિટ, તમે બોલો માં.
પણ ટાઈમ આપો. એક દિવસ એક લઈ લો ને આપણે.
તમે હુકમ કરેલો છે સાહેબ?
તમે છે ને જો જે કોઈ પણ કોર્ટમાં ચેલેન્જ કરજો.
એક મિનિટ, ના ના, એ તો અત્યારે તમે
હા, ચેલેન્જ કરજો કોર્ટમાં, અમને
હા, તો ચેલેન્જ નહીં
કાર્યવાહી કરો છો.
કોઈ વાંધો નથી.
વાંધો.
તમે હુકમ કરેલો છે સાહેબ? તમે મને જવાબ દો મામલતદાર તરીકે. હાજી
હા,
છે, મને બતાવો, ઓર્ડર બતાવો.
એવું તમને બતાડે શું કામ ભાઈ?
ના ના, એમ નો
અમને
તમે
હાલે, એમ
બતાવવાની જરૂર ના હોય બધી.
કોર્ટમાં રજૂ કર નો હાલે ભાઈ, એમ તમે
નો હાલે. કઈ તમે કઈ ખાખી
તમે કોણ
કયો એમ થોડું બધું હોય.
વર્દી કરી એટલે કઈ આ બધાને દબાવી
ના, તમે કઈ કે ભાઈ
આવો એ ખોટી વાત નહીં
દેવાના?
આમ આવી ગયા ગમે એમ નો
કરવાની.
ના ના, એમ નો હાલે.
હાલે, નો મળે ના.
તમારે ઓર્ડર આપવો પડે.
એ અમે અમારા અધિકારીને દેવા બંધાયેલા છે, તમને નહીં.
આ તમે આ કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ થાય છે મેડમ, તમે વાંચી લ્યો એકવાર.
બાકી કોઈનો આપવાની જરૂર નથી, કોઈને ઓર્ડર
દેવાની અમને
આ
આપવાની જરૂર નથી.
વંચાવવાની,
તમે વાંચી લ્યો,
મેમ, આ ઓર્ડર છે, ઓર્ડર બતાવો ને એમને.
બરાબર છે? તમે કોણ અમારી પાસે ઓર્ડર માંગવા?
તમે
તમે આગળ
પણ અમને વંચાવવાની વાત છે બેન.
વાંચી લ્યો. કોણ માંગવા વાળા એટલે એમની
એ તો રજૂઆતો હોય, એમાં તો આગળ રજૂઆતો
અમને પણ એમને
કોણ માંગવા વાળા એટલે
હોય.
તમારા ઓર્ડર છે વંચાવો ને અમને બેન.
એમની તો તમારે મન ફાવે એમ કરવાનું.
એ તો રજૂઆતો હોય સાહેબ, એ થોડો ઓર્ડર છે કઈ.
ફાવે ની વાત નથી,
હા, એવી
તો એમની તો
બરાબર છે?
ખોટી વાતો
એવું નહીં
કાયદાકીય
કરો છો.
વાત.
રીતે કરો ને.
તમારી પાસે છે, તમારી પાસે ઓર્ડર છે,
કાયદાકીય રીતે જ હાલે છે, કાયદાકીય રીતે જ હાલે છે.
અમે ખાલી કરવા તૈયાર છીએ, અમે ખાલી કરવા તૈયાર છીએ,
બસ તો કરી દો, તો કરી દો, તો કરી દો.
કરવું જ પડે એમાં.
પણ તમારે ઓર્ડર આપવો પડે, ઓર્ડર આપવો પડે.
કોર્ટનું મારે માનવું પડે તમારે.
હા, તો હું માનું જ છું ને, રજૂઆત નથી.
અરે, એ તો રજૂઆતો છે, આ તો રજૂઆતો છે. ઓર્ડર આને કહેવાય, આને રજૂઆત કહેવાય.
આ
આ છે ને જે ઓર્ડર ORDR order લખ્યો,
કોર્ટે હુકમ કરેલો છે. તમે આ ફાડી નાખોમાં, આ તો તમે ફાડી નાખોમાં.
આ ઓર્ડર લખેલો છે. આ ઓર્ડર મુજબ હાલવાનું.
તમે પોલીસ તરીકે દાદાગીરી કરી ના કરો માં.
હા, ફાઇનલ ઓર્ડર જુઓ, બીજી બધી
સાહેબ, તમે જો મામલતદાર છો,
હાલો, હવે આગળ કરો. લાંગુ સાહેબ, અહીંયા આવી જાઓ.
આ રજૂઆત નથી બેન, તમે વાંચો. આ તમે વાંચો, રજૂઆત નથી, નોટિસ નથી આપી, જાણ નથી કરી. આમાં ચોખ્ખું લખ્યું છે, ચોખ્ખું લખ્યું. કાર્યવાહી કરતા પેલા એ લોકોને સાંભળો. એ ભાઈ, તારી પાસે કઈ છે? આ તમે કોને પૂછીને પાડો છો? જો આ કોર્ટનો હુકમ છે. ભાઈ, એટલે કોને પૂછીને? તમે હુકમ આપો ને મને પેલા હુકમ.
હા, તમારી પાસે તો ખરી હુકમ.
તમે કાર્યવાહી કરો એ પેલા હુકમ આપો તમે. ભાઈ, જેસીબી વાળા ભાઈ, એ ભાઈ, તમે હમણાં કઈ કાર્યવાહી ન કરતા હો, કાર્યવાહી ન કરતા.
બંધ કરી દો ભાઈ.
મને હુકમ આપો પેલા, પછી તોડી નાખો તમે તારે, અમને વાંધો નથી.
ક્યાં ગયા?
નિયમ પ્રમાણે, કાયદા પ્રમાણે જે કરવાનું થતું હોય અમે તૈયાર છીએ, અમારી સહમતિ છે.
એટલે ભાઈ કાનાબાથી હેલો જશુભાઈ બોલું છું. કોણ બોલે છે?
એમની અત્યારે ખાવાનું માંડ કરવી, આ લેવાનું પણ તમારે બે કંડી અઠવાડિયું અગાઉ તો કેવું જોઈએ ને અમને.
હા, તો ભાઈ આમાં શું છે કે આપણે ઓલે
હા, માલ સામાન પડ્યો હોય
રાજુ
લેવાનું છે
એ લોકો ટાઈમ માગે
આ તમારા મામલતદારે જવાબ નથી આપી શકતા. એ તો જવાબ આપે, આ ઓર્ડર છે, હુકમ થયો છે એનો. આ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે.
15 દિવસ પહેલા નોટિસ આપો તો મકાન ખાલી કોઈ ના નથી પાડતા.
સવારના ખાલી થાય એમ થોડું
અહીંયા આઈજી સાહેબનો બંગલો બનાવો છે એટલે હું તમારા ગરીબ માણસોને મારી નાખવાના?
એમને સાહેબ બધું પાણી તમારું હોય. રાતમાં થોડો
એમનામ સામાન
ટાઈમ તો આપવો પડે ને.
સાહેબ, આ તમારી જવાબદારી ફિક્સ થઈ. તમે આ પેલા વાંચી લ્યો, પછી જે કઈ કાર્યવાહી કરવી હોય એ કરજો. આ મેજિસ્ટ્રેટ છો તો આપને કહું છું, કયા સાહેબની સૂચના છે? મામલતદાર સાહેબની. તો મામલતદાર સાહેબ પાસે ઓર્ડર છે આ લોકોનું ડિમોલેશન કરવાનો. આપો ને, પણ આપો ને મને. અને આ વાંચી લેજો તમે, કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ ન કરતા, કારણ કે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે કોઈ પણ ડિમોલેશન કરો તો એને કાર્યવાહી કરતા પહેલા 15 દિવસ પહેલા તમારે એને જાણ કરવી જોઈએ, એને સમય આપવો પડે. કલેક્ટર સાહેબ શું કરે છે ખબર છે સાહેબ. અને તમે એકલા તમારી વર્દીનો ન જુઓ, માનવતાનું જુઓ, આ દેશના બંધારણનું જુઓ, કાયદાનું જુઓ, ગરીબ માણસોનું જુઓ. આઈજી સાહેબનો બંગલો બને છે એનો મતલબ એવો નથી કે તમે દાદાગીરી કરીને આ બધાને હટાવી દો. અહીં
એમાં બધાનો માલ સામાન પડ્યો, થોડુંક ધ્યાન રાખવું પડે ને. પાડવાની ના નથી, પણ 15 દિવસ અગાઉ નોટિસ આપવી ને તો એ લોકો મકાન ખાલી
આમાં લખેલું છે નોટિસ આપવાનું.
એમની અમારી જગ્યાએ તમે હો તો તમે ફેરવી શકો, રાતમાં સાહેબ કયો. અમારી જગ્યાએ તમે હો તો
વ્યા જાય. અત્યારે ક્યાં જાય? તાત્કાલિક ક્યાં
ક્યાં ફેરવો અમારે? અઠવાડિયું 2 દી મુદત આપો અમને. એમની અમારી જગ્યાએ તમારી પોઝિશન આવી હોય તો તમે ક્યાં જવાના છો બધા? બોલો, તમે અમને 2 દી 3 દી આપો, મુદત આપો. રાતમાં અમારી જગ્યાએ તમે હો તો તમે ન ફેરવી શકો સાહેબ. રાતમાં નાના બાળ બચ્ચા વાળા તમારે તો મુદત તો આપો અમને.
એ આ ઉતારતો, આ નજીકથી ઉતારો.
સામાન ભરીને ક્યાં નાખવા જાવ અમારે? નહીં, રાતમાં થોડું કે રૂમે કોઈ આપે?
તાત્કાલિક તમે ક્યાંય ભાડે રાખવા જાવ તો હોય રાતમાં થોડી મળી જાય સાહેબ.
ગમે માણસની મજબૂરી જોવી પડે.
તમને કઈ નોટિસ વોટિસ આપી છે?
આ તો ઓફિસવાળા આવે છે રાતે ફેરવી દે. અને એ છે ને અમારી જગ્યાએ એની પોઝિશન એવી હોય તો રાતમાં એને રૂમ મળે?
માવો બનાવો એમ માવો બનાવી દો.
તમે કહો, કોઈને ન મળે રાતમાં રૂમ.
દારૂ માવો ખાવાનું.
અમે બધા ખાલી આપવાના, પૈસા આપવાના, આપણે મુદત આપો. મુદત વગરનું આમ નમ ન કરો.
પેલા અત્યારે માવો બનાવી દો.
એટલો બધો બાળ બચ્ચા રાતમાં ક્યાં રાખીએ? કાંઈ નહીં, કોઈ નહીં કરે. કાંઈ નહીં. એક રાતમાં થોડો કરે. આપણે ક્યાં ના પાડી, ખાલી કરવાની તો આપવી પડે ને. તમે કેવા આવ્યા મેડમ? અમે ના પાડી તમને? હે મેડમ?
તમે રહેવા દો.
તમારે લેવો જોઈએ ના, તમે લઈ લો ખાલી, હું લઈ લઈશ. ના, રાખી દો અમારો.
સાહેબ, તમે મને
બેન, અમારે ફોટો ઉતારવાની જરૂર નથી, બરાબર? તમે તમારા ઉતારો.
ભાઈ, તમે ધમકાવવામાં કોઈ પણ
ધમકાવવાનું નહીં બધાનો.
પણ એમ કોઈ વ્યક્તિનો ફોટો ઉતારવો
અમારી કામગીરી બરાબર, કોઈ વ્યક્તિનું બરાબર.
એ રીતે વાત ન કરો. આ કોઈ દારૂના ધંધા કરવા વાળા નથી.
તો અમે ક્યાં એવું કોઈ નથી, અમે ક્યાં કહીએ છીએ?
અરે અમે અમારો વ્યક્તિગત ફોટો પડાવવાની તો ના પાડી
અમે હું એટલું જ નહીં
અને તમારે લીગલી જે ચેલેન્જ કરવું હોય, ભાઈ રાજુભાઈ, લીગલી ચેલેન્જ કરવું હોય કરજો,
શકીએ ને. અરે
તો લીગલી જ છે.
બરાબર? બાકી
હા, અત્યારે ખોટી.
આ કઈ અમે મોટાની વાત નથી કરતા,
બીજી કોઈ વાત નહીં ચાલે. બાકી કોઈ વાત બીજી વાત નહીં ચાલે,
અરે એ
લીગલી જ છે.
બીજી કોઈ વાત નહીં ચાલે.
તો બધી રજૂઆતો છે, ઓર્ડર જોવાનો હોય ભાઈ.
બીજી વાત નહીં, આ લીગલી જ છે, લીગલી જ છે.
મોઢાની વાત નહીં ચાલે.
મોટાની વાત નથી.
એ તમે કયો એ કાયદો ન હોય, તમે કયો એ કાયદો ન હોય, કોર્ટનો ઓર્ડર જુઓ, તમે કયો એ કાયદો ના હોય.
મોટાની વાત તમે કરો છો. તમે કયો એમ ન હોય. એટલે તમે પોલીસ છો એટલે તમારે હું કાયદો હાથમાં લેવાનો, કોર્ટ ઓફ કન્ટેમ્પ કરવાનું, કોર્ટની અવગણના કરવાની.
હા, પણ કરજો ને તમે.
તો કોણ લીગલ
આ કોર્ટ પણ હા, એ અમને ખબર છે.
હા, કરજો, કરજો, નો પ્રોબ્લેમ.
આ લોકોને દબાવવા માટે તમે આ મિલીભગત કરીને આ કરવા માંગો તો સવાલ એ જ છે ને.
હા, કરજો લીગલ. ના, અમારે મિલીભગતનો સવાલ જ નથી. સરકારી જગ્યા છે, બરાબર?
આજે એમને આઈજી સાહેબના બંગલાનું કામ આવે છે એટલે હું તમારા ગરીબ માણસોને કઈ સમય નહીં આપવાનો, આમાં લખેલું છે.
સરકારી જગ્યા છે ભાઈ.
ઓર્ડર કાઢ નાખ્યો ઉપર.
તમે વાંચો ને, તમે વાંચી લ્યો એક વાર.
કોર્ટનો ઓર્ડર છે ભાઈ, બધું વાંચેલ કેલો ઓર્ડર
પેલો ઓર્ડર જુઓ, છેલ્લું
મારી વાત સાંભળો.
જોવાનો હોય, બધી
પેજ જુઓ, કેટલા કોઈ
એક મિનિટ, આ વાંચી લ્યો તમે, આ લખેલું છે ને.
રજૂઆતો હોય. ઓર્ડર જોવાનો હોય.
ઈ લખેલું.
બધી લીગલ સહાય
તમે પેલા વાત સાંભળી લ્યો.
આ બધું જાણવું જ હોય પેલા ભાઈ, આ બધું કરતા પેલા અમે જાણીને જ આવ્યા હોય.
તમે સાંભળી લ્યો પેલા. હું કહેવા માંગુ છું, સાંભળો. કોર્ટનો ઓર્ડર છે કે આ લોકો કેસ હારી ગયા છે, પણ ડિમોલેશન કરતા પહેલા તમારે 15 દિવસનો ટાઈમ આપવાનો, એ પણ લખ્યું છે. તમે ઓર્ડર તો ક્યારના બતાવતા નથી, આપીએ આપીએ કરીને.
તમારે જે પ્રશ્ન હોય ને ભાઈ, કોર્ટમાં જજો, અહીંથી કઈ નહીં મળે તમને.
એમ નહીં, તમે ક્યાંથી અમે આજે તમને કોણે આ ઓર્ડર આપ્યો છે?
હું દેવા જવાબદેહ છું જ નહીં તમને દેવા હું જવાબદેહ નથી, નહીં આપું.
તમને આ તોડવાનો કોણે ઓર્ડર આપ્યો છે ભાઈ?
ક્યાં પહોંચ્યા? ફટાફટ પહોંચો જલ્દી.
સાંજે 4-5 વાગે આવ્યા. એમ કેમ?
અમારી સાથે લીગલ ટીમ સાથે છે, એડવોકેટો સાથે છે અને અમારી પાસે ઓન રેકોર્ડ બધું છે કે ખરેખર પોલીસે આમાં બંધારણની વિરુદ્ધ, કાયદાની વિરુદ્ધ કૃત્ય કર્યું છે. ત્યારે અમે લીગલ ટીમ સાથે ચર્ચા કરી અને આગામી દિવસોમાં કલેક્ટર સાહેબની અગેન્સ્ટમાં, જેણે આ મકાનો તોડવાનું, ગરીબ માણસોને બેઘર કરવાનું અને રોડ ઉપર લાવવાનું જે કૃત્ય કર્યું છે, એના વિરુદ્ધમાં અમે કાયદાસરની કોર્ટમાં કાર્યવાહી કરવાના છીએ. અને કાયદાનું ઉલ્લંઘન કરીને, કાયદાનો ઉલાળ્યો કરીને, કોર્ટ ઓફ કન્ટેમ્પ કરીને ગરીબ માણસોને, જે લોકો મજૂરી કરતા હોય, રોજનું લાવીને રોજ ખાતા હોય, જે લોકો કોર્ટ કચેરી માટે સક્ષમ ન હોય, લડવા માટે સક્ષમ ન હોય, અવાજ ઉઠાવવા માટે સક્ષમ ન હોય, એવા લોકોને કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, આઈજી સાહેબ, આ લોકો બળજબરીપૂર્વક સત્તાના જોરે દબાવી, ધમકાવી અને ગેરબંધારણીય, ગેરકાનૂની રીતે કોર્ટનો હુકમ હોવા છતાં એનું ઉલ્લંઘન કરી, એનું કન્ટેમ્પ કરી અને કાર્યવાહી કરવી એ બિલકુલ યોગ્ય નથી. આ ખરેખર આ ગરીબ માણસો સાથે અને સામાન્ય લોકો સાથે હળાહળ અન્યાય છે.
માન્ય
આ બાબતે તમે કોઈ કાનૂની કાર્યવાહી લડત કરવાના છો?
100% આમાં કાનૂની કાર્યવાહી થવાની છે અને જે પોલીસ અધિકારીઓ અને પ્રશાસને ખોટી રીતે આ ગરીબ માણસોના મકાનો તોડ્યા છે, ખરેખર જે આ ઓર્ડર થયો છે, કોર્ટનો ઓર્ડર થયો છે, એની અંદર સ્પષ્ટપણે લખ્યું છે, એ ગાઈડલાઈન પ્રમાણે પોલીસે અને પ્રશાસને કાર્યવાહી કરી નથી. એના વિરુદ્ધમાં એનું ઉલ્લંઘન કરીને, કોર્ટનું કમ્પ્લેન કરીને આ કાર્યવાહી થઈ છે. બળજબરીપૂર્વક બળ પ્રયોગ કરી અને પોલીસે આ લોકોને સવારે 6 વાગે સૂતા હતા ત્યાંથી ઉઠાડીને આ કાર્યવાહી કરી છે અને એના મકાનો તોડી પાડવામાં આવ્યા છે, એની ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. એ બિલકુલ ગેરકાનૂની છે. એના માટે અમે સુપ્રીમ કોર્ટમાં રીટ પિટિશન દાખલ કરવાના છીએ કલેક્ટર સાહેબની વિરુદ્ધમાં હાઈકોર્ટની અંદર.